હલો,
કોણ બોલો ભાઈ?
તમે કોણ બોલો?
હમીર બારાડી બોલું, દેવભૂમિ દ્વારકાથી.
હા ભાઈ બોલો ને.
તમે કોણ બોલો?
ઉમેશ આત્રોલીયા બોલો.
હું ભાઈ જયરાજભાઈ ને તમે ફોન કર્યો હતો?
હા,
હું ફોન કર્યો હતો?
જયરાજભાઈ હુમલો શેના માટે કરાવરાયો?
તમારી પાસે કોઈ સબૂતી છે કે જયરાજ ફોન?
આ સબૂત છે, સબૂત છે. ઓલો ભાઈ ફોન બોલે છે ને, એ ભાઈ ખોટા, એ ભાઈ ખોટા, નવનીતભાઈ જે બોલે એ ખોટા.
હું બોલ હું હું સબૂત શું છે?
હા, અને જયરાજે એને ફોન કરીને એવું નતું કીધું ભાઈ કે તારું ભાઈ મારે તને રૂબરૂ મળવું, એનો મતલબ શું થયો?
એટલે એની આની જ હુમલો કરાવ્યો હોય?
હા હા, એનો જ કરાવ્યો, હું તમને કહું.
અને તમે જયરાજને ગાળું દીધી?
હે,
તમે જયરાજ આતાને ગાળું દીધી?
જયરાજને કહું ને મને ફોન કરે ને ગાળું દીધી હોય તો.
તો તમારા આમાં રેકોર્ડિંગમાં કેમ છે એટલે બીપ મૂકેલું છે?
હે, જો જો તમે જે આખું સાંભળ્યું એમાં ખરાબ છે કે સાંભળ્યું?
તમે રેકોર્ડિંગ કર્યું? હા, એમાં નથી ભાઈ છેલ્લું.
હા, તો હવે હું તમને આખું રેકોર્ડિંગ નાખ દઉં, બરોબર? એનો કહેવાનો ભાવાર્થ એવો હતો, હું તમને આ ચોખ્ખું કહું, તમારું રેકોર્ડિંગ શાંતિ કરી લેજો.
હું એક વાત કહું, હું હું એક વાત કહું, હું હમીર બારાડી બોલું છું અને જયરાજ મારો જયરાજ મારો નાનો ભાઈ છે.
હા, અમે બારાડી વર્તું વર્તું, હા હા વર્તું
ઓળખો તમે મને? હું છે ને ભાઈ વર્તો ને.
વર્તું, હા વર્તું, તને સારી રીતના વર્તું ભાઈ, બરોબર?
હા,
ધમકી ભર્યા ફોન જે કરો ને એ રેવા દેજો.
એ નથી કરતો. અમે ભાઈ અમે અમે ધમકી નથી મારતા.
હા
અમે અમે હું છીએ આ છીએ. તમે જયરાજ મારો ભાઈ છે, નાનો ભાઈ છે, અને એની જો સબૂત નીકળે ને તો હું તમારા ભેગો છું.
હા હા
સબૂત વિનાના તમે હે ને કારણ વગરના અમારા જયરાજને બદનામ ના કરો. એ માણસ એવો નથી.
હા, તો એને એમને ઓલા ભાઈ જે સરપંચ કહીએ કે કોળી સમાજના જે સરપંચ છે એને એવું કીધું કે મારી ઉપર જયરાજે હુમલો કરાવ્યો, એ ખોટું કહીએ?
અને પણ જે જે હતા સીસીટીવી ચેક કરીને એને એસપી સાહેબ બોલાવશે, નહીં તો સબૂત નહીં નીકળે કોની હુમલો કરાવ્યો.
હા, પણ એ તો કઉ કે તમને કઉ તો ખરી કે એને કરાવડાવ્યો છે, એનું શું કરવાનું બોલો? હાલો, આ જગ્યાએ કોઈ તમારે, હા હા હું તમને કઉ, હા
જયરાજે હુમલો કરાવ્યો હોય તો, પણ જયરાજે હુમલો કરાવ્યો હોય તો હું એ ભેગો છું, ગમે પોલીસ સ્ટેશન હું આવી. જો સબૂત નીકળવું જોઈએ તમારી પાસે પ્રૂફ પુરાવા.
હા,
આ અટાણે કઈ આપણે આહિર સમાજ ને કોળી સમાજ ને બતાવવાની નથી, એકતા રાખવાની છે.
જો ભાઈ હું હજી તો જો મારે લાલા હારે હમણાં જ વાત થઈ, લાલા તમને ન ઓળખતા કીધું, લાલા ને મારે સંબંધ કરજે હોય એને પૂછ લેજો.
લાલો મારો ભાઈ છે, એ મારો નાનો ભાઈ છે.
હા હા હા, એને તો મારે એને પૂછજો એને કે સંબંધ છે કે નથી, એને પૂછી લેજો ખાલી તમે લાલાને, હમણાં જ મારે વાત થઈ, એને પૂછી લેજો તમે, બરોબર?
સંબંધ આપણે બધાય છે, સંબંધ બધાય છે આપણે.
એટલે આ વા અને તમે એવું કેતા હોય અને ખરેખર આપણે એને ગાયર નથી બોલ્યા, મારો કહેવાનો ભાવાર્થ એવો હતો, જો હું તમને હજી કહું, જો રેકોર્ડિંગ સાંભળ્યું અને એ જ હું બોલું કે ભાઈ જયરાજભાઈ, આ ભાઈ તમારી બેનની છેટી, અને કદાચ જો મારી હજી અવરું ન હવે વિચારતા તમે, હું જે બોલ્યો એ જ તમને કહું, કદાચ તમારા બેનની છેડતી કરી તો પણ તમે આવી રીતના એના પર હુમલો ન કરાવી શકો.
હા હા,
તમે જે લીગલી પ્રોસેસ છે, ભાજપ સરકાર છે, તમે ભાજપમાં બેઠેલા હોદ્દેદારો છે, અને ભાઈ તમારા હાથની સરકાર છે, તમે જે કરો તમે તારે એ કરી શકો. શું કરો ને ભાઈ, આપણે કાયદો હાથમાં લેવો જોઈએ, મને કહું છે આમાં હું ખોટું હોય?
એને લીધો જ નથી.
અને હું તમને આખું રેકોર્ડિંગ નાખું, આખું નાખું રેકોર્ડિંગ.
ના, રેકોર્ડિંગ મેં સાંભળ્યું ના સાંભળવું નથી, એની કાયદો હાથમાં લીધો નથી. જયારે એની લિંક નીકળે તો કેજો મને. બાકી જયરાજને તમે ખોટો ચિત્રમાં ના લ્યો. જયરાજ મારો નાનો ભાઈ છે ને, લાલો હોય ને એ મારો નાનો ભાઈ છે. અને અમાર
જો ભાઈ, મારે મારે બધા ભાઈ જ છે, તો તું મારા તમે મારા દુશ્મન છે.
નથી, હું તમને એટલે ભલામણ કરી કે તમે છેલ્લે બીપ મૂક્યું એટલે ગાડું આપી છે જયરાજ આતાનું.
ના ના, હું તમને રેકોર્ડિંગ નાખું, એમને રેકોર્ડિંગ નાખું ભાઈ. જે કોઈએ જે ઓલા ભાઈ જે છે ને રેકોર્ડિંગ બીજા કોકે વાયરલ કર્યું, એને એને એ રીતના મૂક્યું, મને નથી ખબર.
હા,
એ કોકને આપણે અંદર અંદર બતાવવા માટે મૂક્યું, એ બીટ જે મૂક્યું ને એ. એટલે હું તમને આખે આખું રેકોર્ડિંગ નાખી દઉં.
આપણે એકતા રાખવાની છે આહિર સમાજની, કોળી સમાજની પણ પણ તમે જયરાજ જયરાજ મારો ને એ મારો ભાઈ છે.
જો જો હવે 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 હું તમને કહું ભાઈ, જો જો હા, હવે તમારે ત્યાં પાલભાઈ આંબલિયા એ પણ મારા હાવ અંગતના મિત્રો છે, એને પૂછજો કે ઉમેશભાઈ હતા ને આવું કીધું, એને પૂછજો તમે, મારા હાવ અંગતના મિત્રો
કોણ?
પાલ આંબલિયા.
પિંડારન સરપંચ.
નહીં નહીં, આપડે કોંગ્રેસમાં ને દ્વારકા જિલ્લાના
અરે હા, અરે સોરી સોરી, આંબલિયા ખેડૂત નેતા, ખેડૂત નેતા.
આંબલ, હા ખેડૂત, હા
હા, એને મારો સારો સંબંધ છે. હું તો ઓલા સર
હા, અને એને પૂછજો. ના ના, એ નહીં એ નહીં, એની હારે મારે બહુ સારા મારો છે, એને પૂછ લેજો તમે ખાલી. અને ખરેખર આમાં તમે જે વિચારો એવું છે નહીં ભાઈ. અને હવે જે ઓલામાં ચડી ગયો બીજાની ચેનલ ઉપર, હવે હું તમને એક વસ્તુ કહું કે આ રેકોર્ડિંગ તમે આપણે બે જે વાત કરી એ તમારી ચેનલ ઉપર હું કહું તો તમે કાઢો, બીજા તમને કોઈ હાલતું ફાલતું ફોન કરે તો તમે કાઢો ખરા?
મારે ભાઈ મેં તમને એટલે ફોન કર્યો, મેં તમે બે સમાજ વચ્ચે આજે ઉગ્ર ફેલાવો છો રેકોર્ડિંગ ચડાવીને, એ વસ્તુ વ્યાજબી છે?
હા, વસ્તુ વ્યાજબી નથી કે છે એ બીજા નંબરની વસ્તુ છે મોટા ભાઈ. આ જયરાજસિંહે ભાઈ, જયરાજભાઈ જે હુમલો કરાવડાવ્યો એ વસ્તુ વ્યાજબી હોય તમે મને કહો.
હમ હમ
એમાં ભાઈ જો જો ઓલા ભાઈ જો ઓલા ભાઈ નવનીતભાઈ ને ફોન કર્યો, એમાં એવું નતું કીધું માયાભાઈ તમે માફી માંગો, અને માયાભાઈ ને ખાલી કાને વાત મૂકી હતી, બધા રેકોર્ડિંગ તમારી સામે આવ્યા જ હવે.
માયા આતાનો આમાં કઈ દ્રશ્ય છે નહીં. આપણે વાત છે jayrajaataની.
હા હા હા
jayrajaataને તમે હે ને ભાઈ પુરાવા નીકળે ને તેથી આપણે ભેગા છે, તેથી લડી લેવું જે લડવાનું હોય. તમે અત્યારે પેલા પુરાવા ગોતો અને કાયદાકીય લડો.
હા હા,
રેડી?
ના ના, ભલે ભલે ભાઈ.
જયરાજ મારો નાનો ભાઈ છે, એ યાદ રાખજો.
તમે ભાઈ ભાઈ જ છે મારે, નહીં મારો ભાઈ જ છે. જયરાજ મારે કઈ દુશ્મની નથી, નથી તમારે, નથી કોઈ એક્સ વાય ઝેડ હારે. પણ જે જે આ તમે જો વાત કઈ રીતની કરી, વ્યવહારની વાત કરી, આ બે ભાઈ આ તમે મને ખબર છે ભાઈ,
કઈ વાંધો નહીં. હા, વ્યવહારની વાત હોય. હમીર બારાડી હમીર બારાડી ખોટી રીતે, હમીર બારાડીનો કોઈ દી ખોટી રીતે ક્યાંય ફોન ના હોય, એ યાદ રાખજો.
મને ખબર છે, હું મને ખબર છે.
પુરાવા નીકળે ને, પુરાવા નીકળે તેથી, પુરાવા નીકળે, પુરાવા નીકળે ને ભાઈ,
જો ભાઈ તમને તમને ન ખબર કહી દઉં, તમને ન ખબર હોય તો કહી દઉં, સોશિયલ મીડિયા હું સતત એક્ટિવ સતત એક્ટિવ હું બધું જોતો જ હોય, તમારું શું છે બંનેનું શું છે સતત જોતો હોય હું બધું.
જેથી પુરાવા નીકળે ને તેથી jayrajaata ભેગો હું છું ગમે તેથી, તમારે કાયદાકીય જે લડવું હોય, પણ અત્યારે તમે આક્ષેપ ના નાખશો, બરાબર? એ વાતમાં ભલામણ કરી દીધી.
ના ના, હવે જો હવે પછીનું એ કોઈ સ્ટેટમેન્ટ આ રેકોર્ડ સિવાયનું કોઈ સ્ટેટમેન્ટ આપણા તરફથી નહીં હોય. બાકી મને અત્યારે મીડિયા વાળા ઘણાના ફોન આવે લાઈવમાં જોડાવ, હું કહું ભાઈ મારે સમાધાન થઈ ગયું.
હા, તો મીડિયામાં મીડિયામાં કઈ આપતા નહીં, સમાધાનનું તમે બોલી નાખજો. રેડી?
ના ના, એ મીડિયામાં લાઈવમાં આવવાનું ન હોય. પેલે તો એમાં લાઈવમાં આવવામાં તકલીફ બીજી થાય, બીજી કઈ તકલીફ થાય ખબર?
રેડી.
કે તમે આ શેના માટે કર્યું એમ. જો હવે આપણે એવું કહીએ ભાઈ કે જો હું મીડિયામાં આવીને એમ કહું ભાઈ અમારે સમાધાન થઈ ગયા, તો અમારા સમાજમાં એવો દાગ લાગે કે અહીંયા પૈસા લઈ લીધા. ખરેખર આપણે એવું કઈ ખબર નથી વાતની.
ભાઈ, સમાજ સમાજને આપણે બધાવાના હે નહીં. કદાચ જો સાબિત થાય ને ઓલું થાય અને આરોપ શું કહેવાય સાબિત કોર્ટમાં થાય ત્યારની વાત ત્યારની. હજી આનું કઈ પુરાવા છે નહીં.
હા હા
jayrajaata ખુદ એવું બોલે છે, મને કઈ ખબર જ નથી આ વાતમાં.
હા. તો જયરાજભાઈ તે દી એને ફોન, જો આ ખરેખર જયરાજભાઈ પર દાગ ક્યાંથી લાગ્યો ખબર? કે જયરાજભાઈ જે તે સમયે એને તે દી આગલા એક બે દિવસ પહેલા ફોન કર્યો તો જયરાજભાઈ કઈક પ્રસંગમાં હતા, તે દી એને એને ફોન કર્યો તો જયરાજભાઈ એવું કીધું એને કે ભાઈ મારે તને રૂબરૂ મળવું.
હમ
ખરેખર આપણે બે ભાઈઓ સમજીએ આનો મતલબ શું થાય? તમે તમારે તમે જ કહો તો મને એક વખત.
ના, એ તો તમારા પ્રત્યે એને પ્રેમ હોય એટલે મળવા માંગતા હોય.
વાહ ભાઈ વાહ, ખરેખર તમને ધન્યવાદ છે.
અને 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 હું અને હજી તો jayrajaata મળ્યા, હજી હમીર બારાડી મળ્યો નથી, પણ પ્રેમ હશે તો આપણે મળશું એકબીજા, હને.
હા હા, ના ના ભાઈ, ભલે ભલે ભાઈ, તમે જે રીતના મળવું કાંઈ વાંધો નહીં ભાઈ.
ભલે હો, મળશું, જરૂર મળશું. આ jayrajaataનો આ jayrajaataનો પ્રેમ હતો, હમીર બારાડીનો પ્રેમ છે, મળશું.
પાકું પાકું,
જય દ્વારકાધીશ.
ભલે ભલે ભાઈ.